પાંચ ટીમો એ ભાગ લીધો હતો ડભોઈ બાર એસોસિએશનની બે ટીમો કરજન વાઘોડિયા શિનોર પાંચ ટીમો વચ્ચે જંગ ખેલાશે જેમાં ડભોઈ બાર એસોસિએશન ની બે ટીમ નો સમાવેશ છે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોઈન્ટ સિવિલ જસ્ટિસ ખન્ના સાહેબના હસ્તે રેબીન કટ પ્રારંભ કરવામાં આવ્યો હતો દિવસે ને દિવસે ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે સાથે સાથે તમામ સમાજ હોય કે પછી અધિકારીઓ કે વકીલ હોય તેઓ અલગ અલગ ટીમ બનાવી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હશે ત્યારે આજે ડભોઈ વકીલ બાર એસોસિએશન દ્વારા કોલેજ ગ્રાઉન્ડ ખાતે સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ અશ્વિનભાઈ પટેલ વડોદરા જિલ્લા કેળવની ચૂંટણી મંડળ ડબલ્યુના પ્રમુખ શશિકાંત ભાઈ પટેલ બાર એસોસિએશનના પ્રમુખ તેમજ ઉપપ્રમુખ મંત્રી મહામંત્રી સહિત મોટી સંખ્યામાં વકીલો તેમજ આસિસ્ટન્ટો ઉપસ્થિત રહ્યા હતા બાર એસોસિએશન ડબોઈ સિનોર વાઘોડિયા કરજન ના ઉપક્રમે આજ રોજ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત અને બહોળા ક્રિકેટ એસોસિએશન દ્વારા તૈયાર થયેલ આ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર જયારે મેચ રમાઈ રહી છે મેચ એક શબ્દ છે પરંતુ ચારે ચાર તાલુકા એકબીજા સાથે હળી મળીને કામ કરી રહે એ હેતુથી આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે બાર એસોસિએશનને અભિનંદન આપું છું કે આવી રીતે ચાર ટીમ ભેગી કરીને આજ રોજ અહીંયા ક્રિકેટ મેચ રમાડે છે અને સ્વાભાવિક છે મારે તો પડોશી છે પડોશી એક વર્ષ સુધી તકલીફ અમારી વેઠે છે તો એક દિવસ અમે પણ તકલીફ એમની વેઠી અને આ ગ્રાઉન્ડ માટે એવું કંઈ કહેવાય નહીં કે અમે વિના આપ્યું પરંતુ એક વર્ષ સુધી અમને પણ તેઓ વેઠે છે અને આ એક ઐતિહાસિક ગ્રાઉન્ડ છે અહીંયા ખરેખર પહેલાં એક જંગલની વ્યવસ્થા પર જ હતું અને એને બરોડા ક્રિકેટ એસોસિએશનના સહયોગથી આજે જ્યારે આટલું ખૂબ સારું ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે તો ડભોઈ શહેર અને આજુબાજુના જે ક્રિકેટ પ્રેમી સ્ટુડન્ટ્સ છે વિદ્યાર્થીઓ છે જે પ્લેયર્સ છે એ લોકો અહીંયાથી લાભ લઈ અને આગળ વધે છે એકેડેમી પણ અહીંયા ફૂલ સ્વિંગમાં ચાલે છે અહીંયાથી ઘણા બધા ક્રિકેટર્સ સિલેક્ટ થઈને આગળ ગયા છે તો સૌ કોઈને ફરી વખત હું વેલકમ કરું છું અને જે વિજેતા ટીમ હોય અને જે ઉપવિજેતા ટીમ હોય એ બંનેઓને હું અભિનંદન આપું છું ક્રિકેટ છે ગમે તે એક ટીમનો વિજય થશે એકની હાર થશે સ્પોર્ટ્સમેન સ્પિરિટથી આ મેચ રમાય એવી હું આશા રાખું છું ડભોઈ બાર એસોસિએશનના ઉપક્રમે અને વડોદરા જિલ્લા કેળવી મંડળના સહયોગથી વડોદરા જિલ્લા કેળવડી મંડળના મેદાન પર ડભોઈ બાર એસોસિએશન કરજણ બાર એસોસિએશન વાઘોડિયા બાર એસોસિએશન અને સિનોર બાર એસોસિએશનના વકીલોની એક ટૂર્નામેન્ટ આજરોજ આ ડબોઈ કેળવણી મંડળના ગ્રાઉન્ડ પર રાખવામાં આવી છે અને ચાર ટીમો એમાં ભાગ લઈ રહી છે અને ખેલદિલીપૂર્વક બધા જ ક્રિકેટરો ભાગ લેનારા ખેલાઈયાઓ રમે અને ઉત્સાહથી અને ખંતથી રમે એવી એમની પાસેથી અભ્યર્થના રાખું છું અને આપણને અમને આ મંડળ ક્ષેત્રે વિનામૂલ્યે મેદાન નો ઉપયોગ કરવા માટે સહકાર જે આપ્યો છે તે બદલ વડોદરા જિલ્લા ખેડા મંડળનો પ્રમુખ પ્રમુખ તરીકે હું આભાર માનું છું સાથે સાથે ઉપપ્રમુખ વડોદરા જિલ્લા પંચાયતના વધારેલા છે તેમનો પણ હું હાર્દિક આભાર માનું છું તેમજ અમારા બાર એસોસિએશનના પ્રમુખો જે આવેલા છે અને ટીમ આવેલી છે એ બધાનો હું હાર્દિક આભાર માનું છું ઉદઘાટન અમારા માન્ય જોઈન્ટ સિવિલ જસ્ટ્રી ખન્ના સાહેબના ખન્ના સાહેબના હાથે ઉદઘાટન કરેલું છે અને હવે મેથની શરૂઆત અમે કરીએ છીએ બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર